નમસ્કાર દોસ્તો. આજની તારીખે અમે ઘણા બધા એવા દર્દીઓ જોઈએ છીએ કે જેમની ઉંમર 44-45 વર્ષ કે ઇવન 50 વર્ષની હોય છે અને તેમનું ની રિપ્લેસમેન્ટ થઈ ગયેલું હોય છે. તો હું આજે એ જણાવવા માગું છું કે તમારે ની રિપ્લેસમેન્ટ એકચ્યુઅલીમાં ક્યારે કરાવવું જોઈએ અને જો ન કરાવવું હોય તો તેનો બીજો ઉપચાર શું હોઈ શકે. સૌથી પહેલાં તો ની રિપ્લેસમેન્ટ ત્યારે કરવામાં આવે છે જ્યારે ઘૂંટણ કમ્પ્લીટલી ઘસાઈ ગયેલા હોય. ઘૂંટણ કમ્પ્લીટલી ઘસાઈ ગયેલા હોય અને પ્રાઇમરીલી આમ જો બ્રોડલી જોવા જઈએ તો તમારી ઉંમર 60-65ની આજુબાજુ હોય તો તમે ડાયરેક્ટલી ઘૂંટણ બદલાવાનું ઓપરેશન કરાવી શકો છો. પરંતુ જો તમારી ઉંમર 44-45 વર્ષની હોય, ઘૂંટણનો ઘસારો જસ્ટ શરૂ જ થયેલો હોય, તો પછી તેમાં બીજી સારવાર આપણી પાસે અવેલેબલ છે, જેમ કે હાઈ ટીબીએલ ઓસ્ટિયોટોમી, કે જેમાં ઓપરેશન જ કરવાનું હોય છે, પરંતુ એક પ્લેટ મૂકવાની હોય છે. તમારો નેચરલ જે ભગવાને આપેલો જે સાંધો છે તે કાઢવામાં નથી આવતો. તો આ જે પ્લેટ મૂકવામાં આવે છે તેનાથી તમારો સાંધો એટલીસ્ટ 10-15 વર્ષ માટે બચી શકે છે. બીજી વસ્તુ કે ઘૂંટણના જે બે હાડકાં હોય છે તે બે હાડકાની વચ્ચે આ રીતની એક ગાદી આવેલી હોય છે. આ તમને જે દેખાય છે વચ્ચે તે ગાદી છે. હવે આ ગાદીને પણ રિપેર કરીને તમારા ઘૂંટણનો સાંધો 1-2 વર્ષ માટે તો ઇઝીલી બચાવી શકાય છે અને તેની સાથે સાથે જો તમે એક્સરસાઇઝ ચાલુ કરો તો તમારો ઘૂંટણનો જે નેચરલ સાંધો છે તે 10-15 વર્ષ માટે આરામથી બચી શકે છે. તો સૌથી પહેલી વસ્તુ એ છે કે તમારે એક્સરસાઇઝ રાખવી જોઈએ, તમારું વજન ઓછું રાખવું જોઈએ, તમારે રેગ્યુલર હલનચલન ચાલવાનું રાખવું જોઈએ કે જેથી તમારું વજન કંટ્રોલમાં રહે. તેની સાથે સાથે જો ઘૂંટણ ઘસાઈ ગયેલો હોય, ઉંમર ખૂબ ઓછી હોય તો તમે ઘૂંટણના સ્પેશિયાલિસ્ટને કે અમારી પાસે આવી શકો છો. મેનિસ્કસનું જે રૂટ રિપેર હોય છે તે કરી શકાય છે, ગાદી રિપેર કરી શકાય છે અને એચટીઓ જેવી પ્રોસિજર છે કે જેનાથી ઘણો જ આરામ મળી શકે છે અને તમે ની રિપ્લેસમેન્ટથી બચી શકો છો. 60-65 વર્ષની ઉંમર સુધી તમારે તે અવોઇડ કરવું જોઈએ. ધન્યવાદ.